swaminarayan ભગવાન ધરમપુર પધાર્યા ત્યારે સચ્ચિદાનંદ સ્વામીને કહેલું, તમે ગઢપુરમાં જ રોકાજો, તમારે ધરમપુર આવવાની જરૂર નથી. સચ્ચિદાનંદ સ્વામીનો પ્રેમ એટલો બધો, swaminarayan ભગવાનના દર્શન સિવાય રહી ન શકે અને જો દર્શન ન થાય, મહારાજનો વિયોગ થાય તો રૂવાડે રૂવાડે રુધિર ટપકે. આવા અલૌકિક પ્રેમી સંત, સમાધિનિષ્ઠ સંત. એકવાર શ્રીજી મહારાજ માણકી ઘોડી ઉપર અસવાર થયેલા. સ્વામી પડખે પડખે ચાલે. પ્રભુએ કહ્યું, સચ્ચિદાનંદ સ્વામી, કાં આગળ ચાલો કાં પાછળ ચાલો, રસ્તો સાંકડો છે, પડખે ચાલો છો, ઝાડાને ઝાંખરા જુઓ, પગમાં વાગે છે, લોહી નીકળે છે. મહારાજ, આગળ ચાલું તો તમારા મુખના દર્શન ન થાય, પાછળ ચાલું તો પણ દર્શન ન થાય. ભલે પગ છોલાઈ જતા પણ તમારી પડખે પડખે ચાલીશ. સ્વામી, અમારામાં બહુ આસક્તિ રાખશો તો મર્યા પછી ભૂત થશો. મહારાજ, હું ભૂત થઈશ તો તમને જ વળગીશ, તમે પછી ધૂણજો, સચ્ચિદાનંદ છું, સચ્ચિદાનંદ છું એમ બોલજો, બાકી હું બીજે નહીં વળગું. જીવતા તમને વળગીશ, મૃત્યુ પછી તમને જ વળગીશ, તમને નહીં છોડું. આવા પ્રેમી સચ્ચિદાનંદજીને ગઢપુરમાં રાખી અને swaminarayan ભગવાન ધરમપુર પધારેલા. દાદા ખાચર સચ્ચિદાનંદ સ્વામીને કહેતા કે સ્વામી, કંઈક જમો, પણ સ્વામી બિલકુલ જમતા નહીં. ધરમપુર પધારેલા શ્રીજી મહારાજ દોઢ મહિને પાછા ગઢપુર આવ્યા ત્યાં સુધી સચ્ચિદાનંદ સ્વામી કંઈ જમેલા નહીં. દાદા ખાચર કર કરી રડવા લાગ્યા. સચ્ચિદાનંદ સ્વામી કહે, દાદા ખાચર, શા માટે રડો છો? સ્વામી, તમે ઉપવાસ કરો છો તે બરાબર નથી. ત્યાં તો સચ્ચિદાનંદ સ્વામીએ પોતાના મુખમાં આંગળી નાખી ઉબકો ખાધો તો સ્વામીના મુખમાંથી રાંધેલો ભાત નીકળ્યો. આ શું સ્વામી? અત્યારે શ્રીજી મહારાજે ધરમપુરમાં બિરંજનનો થાળ આરોગ્યો છે. બિરંજ એટલે ગળ્યો ભાત. swaminarayan ભગવાને આરોગ્યો છે. જુઓ આ પુરાવો, મારા ઉદરમાં એ પ્રસાદ આવી ગયો એટલે હું ભૂખ્યો નથી. દાદા ખાચરને સંતોષ થયો. આવા સંત અને ભગવાન વચ્ચે એકતા હોય છે. ભગવાન જમે અને સંતના ઉદરમાં આવે. શ્રીજી મહારાજે જ્યારે દોઢ મહિને પધાર્યા ત્યારે સચ્ચિદાનંદ સ્વામી ઊભા થયા અને સંતોની પંક્તિમાં જમવા પધાર્યા.